ગિરનાર પરિક્રમામાં ભજન, ભક્તિ અને ભોજનનો ત્રિવેણી સંગમ રચાયો છે. ભોલેનાથ ગ્રુપ દ્વારા ગિરનારની લીલી પરિક્રમા મહાશિવરાત્રીના મેળામાં અને ભાદરવી અમાસના દિવસે અન્નક્ષેત્ર શરૂ કરવામાં આવે છે, જેમાં દર વર્ષે લાખોની સંખ્યામાં લોકો મહાપ્રસાદ લઈને ધન્યતા અનુભવતા હોય છે. પરિક્રમાર્થીઓને ભોજન મળી રહે તે માટે ભોલેનાથ ગ્રુપ દ્વારા લાખો કોઠાની જગ્યા ખાતે છેલ્લા 35 વર્ષથી અન્નક્ષેત્રનું આયોજન કરવામાં આવે છે. 24 કલાક દિવસ રાત અન્નક્ષેત્ર ધમધમતું રહે છે. ભોલેનાથજી સેજા ભગત તેમજ ભોલેનાથ ગ્રુપના સભ્યો દ્વારા અન્નક્ષેત્ર ચલાવવામાં આવી રહ્યું છે. આ વર્ષે પણ પરિક્રમામાં અન્નક્ષેત્ર શરૂ કરવામાં આવ્યું છે, જ્યાં દરરોજ 20 થી 25 હજાર ભાવિકો ભોજન પ્રસાદનો લાભ લઈ રહ્યા છે. તદુપરાંત ચોરવાડના દરિયા કિનારે દધીચી ઋષિએ સ્થાપિત કરેલ દધેશ્વર મહાદેવના સાનિધ્યે વર્ષ દરમિયાન ભોલેનાથજી દ્વારા અનુષ્ઠાન કરાવવામાં આવે છે. સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે. તેમજ પાદરિયા પાસેની તેઓની ગૌશાળા ખાતે દત્ત ભગવાનનો ધૂણો પણ પ્રજ્વલિત રહે છે.
જય ભોલેનાથ. બધાને જય ગિરનારી, જય ભોલેનાથ. અમારે ભોલેનાથ ગ્રુપનું અન્નક્ષેત્ર છેલ્લા 35 વર્ષના પરિક્રમામાં શિવરાત્રિનો મેળો અને ભાદરવી અમાસ. આજે ઘણા લોકો યાત્રિકો જાય છે, એ પ્રસાદી 24 કલાક અન્નક્ષેત્ર અમારા સેજા ભગતની પ્રેરણાથી છેલ્લા 35 વર્ષના જય ભોલેનાથ ગ્રુપનું અન્નક્ષેત્ર હાલે છે. અને ભગવાન પાસે અમે પ્રાર્થના કરીએ કે હે ભગવાન, જેટલા યાત્રિકો જે કંઈ ગિરનાર ક્ષેત્રની અંદર પરિક્રમા કરે છે એને ખૂબ ખૂબ સુખી રાખે, ખૂબ ખૂબ ભગવાન ભોળાનાથ અને ગિરનારી મહારાજ ખૂબ ખૂબ તંદુરસ્ત રાખે અને ખૂબ ખૂબ ગિરનારીના નારા સાથે અને આ યાત્રાનો ખૂબ ખૂબ લાભ લે એવી ભગવાન પાસે અમે પ્રાર્થના કરીએ છીએ. બસ એ તો ભગવાનની કૃપાથી લોકો ઝાઝી બડી સંખ્યામાં અહીંયા પ્રસાદી લે છે અને 24 કલાક અન્નક્ષેત્ર ચાલુ છે. રાતે 3 વાગે પણ અહીંયા પ્રસાદી લે છે. અમારા ભગતજીનું, સેજા ભગતનું એવો જ આગ્રહ હોય કે 24 કલાક અન્નક્ષેત્ર રાતે 4 વાગે પણ અહીંયા પ્રસાદી મળે છે. એવું અમારા ભોલેનાથ ગ્રુપના ઓછામાં ઓછા કાર્યકર 500થી 600 કાર્યકર સ્વયંભૂ બધાય તન મન અને ધનની સેવા કરે છે. કોઈ પણ માણસોને કહેવું નથી પડતું, એટલી તાકાતથી સેવા અને બધાય ઘરે મહેમાન આવે એમ બધાયને પ્રસાદી લેવરાવે છે. જય ભોલેનાથ.